પારડીના નિર્માણાધીન બિલ્ડિંગમાંથી મળ્યો ગુમ સગીરનો મૃતદેહ, અતુલની હત્યા થયાની આશંકા. વલસાડના પારડીના બાલદા ગામે છેલ્લા 10 વર્ષથી પડતર બિલ્ડિંગની લિફ્ટના ભોંયતળિયેથી ગામમાં જ રહેતા તરુણની ભેદી સંજોગોમાં લાશ મળી આવતા ચકચાર મચી છે, જેમાં સગીરનું મોઢું 2-3 ઈંટથી ઢાંકેલું જોવા મળ્યું હતું. સગીર 2 દિવસ અગાઉ ગુમ થયો હતો. સગીરના શરીર પર ઈજાના નિશાન મળી આવતા પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી સુધી પહોંચવા કવાયત હાથ ધરી છે. જોકે સગીરની હત્યા કોણે અને કયા કારણોસર કરી તેને લઈને તપાસ શરૂ છે. પારડીમાં ગુમ થયેલા સગીરનો મૃતદેહ મળ્યો. પોલીસની માહિતી અનુસાર પારડીના બાલદા ગામે નિર્માણાધીન અને છેલ્લા 10 વર્ષથી પડતર બિલ્ડિંગની લિફ્ટના ભોંયતળિયેથી આજે શુક્રવારે સવારે ગામની કૃષ્ણાકુંજ સોસાયટી ઈશ્વરનગરમાં રહેતા ઉપેન્દ્ર સેનના પુત્ર અતુલની ભેદી સંજોગોમાં લાશ મળી હતી. અતુલ ધોરણ 9માં ભણતો હતો. 27 નવેમ્બરની સવારે અતુલ ઘરેથી ગુમ થયા બાદ પરિવારજનોએ શોધખોળ આદરી હતી. આ મામલે જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા, પારડીના પીઆઈજી આર ગઢવી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો, જેમાં પોલીસે ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદથી તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ અતુલ સેનની હત્યા કરાઈ હોય જણાતા પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો છે. આ સાથે આસપાસના વિસ્તારમાં સીસીટીવી કેમેરાની ચકાસણી પણ પોલીસ દ્વારા હાથ ધરાઈ છે. અતુલની હત્યા કોણે અને કયા કારણોસર કરી તે અંગે હાલ રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે. નોંધનીય છે કે પારડીના મોતીવાડાના યુવતી સાથે દુષ્કર્મ અને હત્યા કેસની હજુ શાહી સુકાઈ નથી, ત્યારે સગીરની હત્યાની ઘટના બહાર આવતા લોકોમાં ભારે ચકચાર મચી ગઈ છે. TV 18 news, Valsad.